ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો બીજા દિવસના ગુડ મોર્નિંગ. સવાર સવારમાં vlog ચાલુ કરી દીધો છે. બીજો દિવસ થઈ ગયો છે મિત્રો. હમણાં બે બે દિવસના ભેગા vlog આવે છે. હાંજી વેરું નથી આવતું એડિટિંગ કરવાનું, vlog નથી ઉતરતો હરખો, એટલે એવું બધું છે. અને અહીંયા જો મારા મમ્મી ભીહું દોય, મારા બાપુ શ્યામને હિસકો નાખે, એવું બધું હાલે છે કામકાજમાં. અને હાલો હવે આપણે ઉપડવાનું છે, એટલે વેલેરા જવા જ નહીં. હવે તડકો થવા માંડ્યો છે. બે ભાઈ હુતા હે જો. રડી રડી નાકડે હૂતો હે, એવું બધું છે. અહીં વબરાઈ આવે હે. ને આપણો ટાઈગર અહીં જ પડ્યો છે. હાલો હવે નીકળવું છે મિત્રો. હવે સુખનો સૂરજ ઊંચો વયો ગયો છે ઊભીને, એટલે હવે નીકળી. હાલો તો તમે આગળ વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગમાં નવા હો તો મિત્રો સબસ્ક્રાઈબ કરતા. ગાઈસ, જે આજ સવારમાં મુહૂર્તમાં જ પંચર પડી ગયું છે. જો ટાયર કાઢી નાખ્યું હે, લઈને જાય છે કમલેશ મામો, નીતિનભાઈ. અને અહીં આપણે ધબધબાટી બોલે કમ્પ્રેસરની લોડરની ને એ ટ્રેક્ટર ખેડતું હતું, એને ખેડી લીધું હે. હવે આપણે મારવો હે ધક્કો, એટલે એવું બધું હાલે છે. અને પવન એવો ઠંડો ઠંડો આવે છે, ઓહો વાત મૂકી દે હરા. ગરમી 2-3 દીથી હાવ હોય કે હરા, એવું બધું છે. એટલે ભારી મજા આવે. હજી ખેડાવાનું બાકી છે તો ખેડાવી નાખો. હાલો તમે આગળ બન્યા રહેજો ગાયો ગા.
જય શ્રી કૃષ્ણ, જય પીઠાળમાં. કેમ છો બધા? જો આપણે ગુજરી ખોલીને બેઠા હઈ, 4:30 5 થાહે અને કપડાં હંકેલી ને એવું કામકાજ હાલે હે. ને અમારે શ્યામાય રમે ને શ્યામ રમતો હોય ને તો અહીંયા શું કહેવાય, વાંધો ના આવે. લાઇટ ના હોય ને, જો લાઇટ હે ને હમણાં બપોરે ને દિવસના આખો દી આવજા આવજા કરે ને શ્યામ સૂતો હોય ને એને નીંદર પરબારી ઉડી જાય. તો જો અટાણે તો હે ને લાઇટ હે નહીં, શ્યામ જો અહીં રમે હે તે હજી વાંધો નથી. લાઇટ વહી જાય ને તો રમતો હોય ને તો હજી એને એટલો વાંધો નથી આવતો, પણ જેવી લાઇટ જાય ને એટલે શ્યામ ઉઠી જાય. માર ફૂઈ અવી હારીને હિંચકાની દોરી ચાલુ રાખે ને તો શ્યામ ઉઠી જાય. એવો માર ગાંડો હે શ્યામ.
નહીં શ્યામ, આખો દી લાઈટમાં દીકરા લોહી પીધા રાખે નહીં શ્યામ. એમાં બપોરે તા હાવ આમ લાઈટ જીરીવા ટકે જ નહીં, વરી આવે વરી જાય. જો લાઈટ નથી ને માખી હેરાન કરે શ્યામને. જો એને અટાણે રમે હે.
ગમી થાય ને એને તો ગમી થાય ને આ ચડી હતી.
હા,
હા, જો કામાં નકર ડાયો ડોકો છે ગલે. હા, ઓહો ઓહો, હા, હું કે છે આમ? હું કે માં મને ડોકો હું કે? હે, હા હા હા, હું કે? બોલ બોલ, હાથ કરતા, હાથ કરતા કરતા હાથ.
લાઈટ વહી જાય એટલે તડકો હોય તે બાયણે લઈ ના જવાય કે આપણે બાયણે લઈને જાય. બાયણે તાથી બધા તડકો ને ગરમી ને લૂ થાય, લૂ નો લઈને લઈ જાય તાને લૂ ગરમી લાગે. અંદર ને અંદર લઈને બેઠા હોય અવિહાર હિંચકાન દોરી ચાલુ રાખીને, પણ શ્યામને લાઈટ વહી જાય ને એટલે નીંદર આવે નહીં, એટલે રમવા માંડ્યો. અટાણે તો રડતો તો નથી, નકર કજિયાઈ કરવા માંડે ને મજા ના આવે ને. કાલ આખો દી જો નીંદર નથી થઈ તો ગાયની હાંજે સેટ થઈ ત્યાં આખો દી કણગણ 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 કર્યા જ રાખતો તો દીકરો. હા શ્યામ, જો અમારે દીવું બધું કામકાજ આલે ને એક લાઈટ જો આવ જાવ કર્યા રાખે એટલે મજા નથી આવતી. નીંદર અમારે નથી થતી, શ્યામની ના થાય ને અમારે ના થાય હો. કા શ્યામ, અમારે નથી થતી હો છોકરા.
કા શ્યામ, હે શ્યામ, હિંડોલ કોઈ તો આલા કલવાય નથી દેતા નહીં.
હા,
હા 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 માં, હા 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 હા, હાથ કર કર કર, હાથ કર, હાથ કર, હાથ કર, હાથ કર. શ્યામ, એ શ્યામ, મારો ગાંડો છે, મારો ગાંડો છોકરો શ્યામ, એ શ્યામ. હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળ. કેમ છો? મજામાં? મજામાં જ રાખે મારા ભગવાન તમને ને અમને. આપણે ભીહું નાખવા જવું છે, શ્યામાય રમે છે અને મમ્મી ગુજરી હકેલે છે ને આપણે એવું કોઈ હાલો આપણે વાર્તા થાય, ભીહું નાખી આવી. ભીહું ભૂકો વાવલે નાખવો જોઈએ, કચરા ના આવે એટલે. હાલો ભૂકો જીક વાવલે.
આ ફરમો કેમ લઈ આવ્યા?
ફરમાં ચા પીવા હારું
ઉઠીને જ પીધો, હવે હાલ ચા જ પીધા નખાય.
પાછો નેસો સડાવ લે. આપણે નેસો સડાવે તો થાય થોડું થોડું કામ. આપણે એમ મજા આવે.
માર ફૂઈ થોડીક વાર ને થોડીક વાર ચા પીધા જ રાખે, જ્યાં ફરમાં ભરી મૂકે ને પછી પીધા જ કરતા હોય, પીધા જ કરતા હોય. છેલ્લે કદાચ વૈધો હોય ને ઠામડા ભેગા કરતી હોય ને એમાં એમ કે એમાં જોતા હે ચા એમ હોય ને એમ કે માર પીવો, આપણે ધરાર નાખી દઈને તો એમ કે નાખી થોડો દેવો, માર પીવો, એવો માર ફૂઈને ચા વાલો હે.
હા, બહુ વાલો ચા, બહુ વાલો. એટલે હા,
લીએ બે ઘૂંટડા હો, પણ પીએ થોડીક વાર ને થોડીક વાર પીતા હોય.
એટલે આપણે હવે જઈ હું નાખી આવી અને આને હો આ છોકરાને માખી ઉડાડે રાખ્યો, નકર આ માંડ્યું ચા થયું.
હા,
એક આવી ને બીજી ને મારા કે બીજી ત્રીજી ને મારા કે એ તો થયું હાલત્યું માં ડકા ફાહે. હા, આવો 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 આવો. હવે તો આજ જોતા હા વાતાવરણ કેવું થઈ ગયું,
વરસાદ આવે ને એવું થઈ ગયું.
બાકી હરીની મરજી, એને દેવું લેવું, આપણે
આગાહી હે. આપણી કેરી બધી ખરી જાય.
કઈ કામ ના ખરી જાય, ખરી જાય, બીજું શું થાય? એની મરજી કુદરતની, આપણું કઈ કામ ના આવે.
હેલો ગાઈસ, જો ટાઢો પોર થઈ ગયો છે ને હવે પાછો વળી vlog ચાલુ કર્યો છે અને આપણે નીતિનભાઈ ટેણી લોડો ચલાવે છે. આગળ એક ફેરો ભરવા દીધો હે કે એક ભરું ગાયો ગા, એક ફેરો ભરે હે. બરોબર મિત્રો, આજ વરસાદનું બતાવતા વરસાદ આવ્યો નથી. જો ના આવે ને આમનામ તો ભારે કામ થઈ જાય. પણ હજી 6, 7 ને 8માં બહુ કહે છે વરસાદનું. એટલે આજ તો જરાક કહેતા હતા કે આવી આવી, પણ આજે એવું કંઈ આવ્યું નહીં. જો ના આવે ને તો મેળ આવી જાય. હવે એમાંય કહે કે ના આવીએ જ, એટલે ત્યાં આપણું કંઈ કામ આવે નહીં. આવે તો ભલે આવે, બીજું તો શું કરવું હવે, બરાબર. મિત્રો, આજ બપોર પહેલા એવું બધું વેડફાઈ ગયું ને, જો આપણા ટાઈગરમાં પંચર પડ્યું હતું ઉનિકોના વ્હીલમાં, આગલા વ્હીલમાં એ હેંધવું, પછી આ ટોલી ભરાઈ ટ્રેક્ટરમાં પંચર પડ્યું હતું એ હેંધવું. આજ પંચર નો જ દી હે, રામ જાણે શું થયું હોય. આજે આખો દી પંચર જ પડ્યા. બપોર સુધી તો એમાં જ ગયું. બપોર ગણે હવે કઈ ખરાડે હાલે હે, એટલે એવું બધું છે. ક્યાં ક્યાં આમાં તમે vlog જોતા હો ને ક્યાંય વરસાદ હોય તો કોમેન્ટ કરજો કે અમારે વરસાદ આવી ગયો છે અથવા આદર જેવું છે, તો આપણે ખબર પડે કે અહીંયા કે અહીંયા પૂગ્યો છે વરસાદ. એટલે એ જરાક કોમેન્ટ કરી દેજો. હાલો તો તમે આગળ બન્યા રહેજો, ઘડીક વાર ખેંચી લઈ એટલે કંઈક ખીચડીના થઈ જાય ને, નકર થયા નથી આજ. <laughs> હાલો આગળ બન્યા રહે.